વડોદરા રેલવે સ્ટેશન ખાતે સિત્યોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ. વડોદરા રેલવે પેસેન્જર એસોસિએશન તેમજ Western Railway Pass Holder Association દ્વારા વડોદરા રેલવે સ્ટેશન ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિર તથા મફત આંખની તપાસ સાથે રાહત દરે ચશ્મા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સંસ્થાના પ્રમુખ ઓમકારનાથ તિવારીની અધ્યક્ષતામાં છેલ્લા બત્રીસ વર્ષથી આ પ્રકારના લોકહિતના કાર્યક્રમો નિયમિત રીતે આયોજિત કરવામાં આવી રહ્યા છે. આજરોજ સિત્યોતેરમાં ગણતંત્ર દિવસના પાવન અવસર નિમિત્તે પણ સંસ્થાના તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન આશરે એંસી યુનિટ જેટલું રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે ઇન્દુ બ્લડ બેંક ખાતે જમા કરાવવામાં આવશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રેલવે મુસાફરો, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયોજકો દ્વારા તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આવી સેવાઓ પ્રવૃત્તિઓ આગળ પણ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
Western Railway Pass Holder Association અને કુબેર હેન્ડ્સ ફોર નીડી દ્વારા છેલ્લા બત્રીસ વર્ષથી આ કેમ્પ કરવામાં આવે છે વડોદરા રેલવે સ્ટેશન પર. અને આ એક એક નોબલ કોઝ છે જે દરેકે કરવું જોઈએ વર્ષો વર્ષ, કારણ કે બ્લડનું તો કોઈ જગ્યાએ ફેક્ટરી છે નહીં, તો એ તમે ડોનેટ કરશો ત્યારે જ તમને બીજાને કામમાં આવશે અને તમને પોતાને કામમાં આવશે. તો વર્ષો વર્ષ તમે આ રીતે બ્લડ ડોનેટ કરતા રહો. અમે પણ કરતા આવ્યા છે અને આગળ પણ કરતા રહીશું. નવા નવયુવાનોને ખાસ સૂચના મારું એક એ છે કે આગળ આવો અને બ્લડ ડોનેટ કરો. અમે તમારી પાછળ ઊભા છે, તમારી હેલ્પ કરવા માટે ઊભા છે, તમને ગાઈડન્સ આપવા માટે ઊભા છે. તમે ખાસ આ કરો. મારું નામ છે વિહાર ભટ્ટ અને હું પોતે આ વીસ વર્ષથી તો આમ તિવારીભાઈ જોડે, જુલિયસભાઈ જોડે, અમે બધા જોડે છે, ભાવિનભાઈ છે, અમે બધા જોડે કામ કરીએ છીએ, જતીનભાઈ છે, એટલે અમે લોકો તો કરીએ જ છીએ. મારું નામ પોતાનું વિહાર ભટ્ટ છે.
और कुबेर ग्रुप ऑफ नीडीज के सहयोग से लास्ट बत्तीस साल से ब्लड डोनेशन कैंप का आयोजन वडोदरा रेलवे स्टेशन पर अ, हमारी संस्था द्वारा करने में आ रहा है। ये बत्तीसवां बत्तीस वर्ष पूरा हो गया है हमारी संस्था को और छब्बीसवीं जनवरी और पंद्रह अगस्त को ये कैंप का आयोजन किया जाता है। साथ में आइस चेकअप कैंप और भी मेडिकल कैंप का आयोजन किया जाता है। ओमकारनाथ तिवारी।
આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે, જે camp Western Railway Pass Association છે છે પાસ હોલ્ડર્સ અને કુબેર નીડી એન્ડ નિગ્લેક્ટેડ હેલ્પિંગ હેન્ડ્સનું ગ્રુપ જે છે, એમના દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ આ આયોજન કરવામાં આવે છે. મારું નામ જુલિયસ ડાબી.